કરમાલી સિંધોત રોડ ઉપર આવેલા મેલડી માતાનું મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. કરમાલી સિંધોત રોડ પાસે આવેલું કંઠબોળવાળી મેલડી માતાનું આશરે 400 વર્ષ જૂના મંદિરનો મહિમા એટલો છે કે મેલડી માના આસ્થા રાખી અને પૂજાતા લોકોની મંગળવાર અને રવિવારે ભારે ભીડ જામે છે. આ મંદિરે લોકો પોતાનું દુઃખ, દર્દ, અટકેલા કામો, વ્યસનો, નિસંતાન અને સંતાન પ્રાપ્તિ માટે અને પોતાની મુશ્કેલીઓ દૂર કરવા માટે આવે છે. અહીંયા આવતા લોકોની માન્યતા પ્રમાણે કંઠબોળવાળી મેલડીમાં ત્રણ રવિવારની માનતા રાખવાથી કામ પૂર્ણ થતા હોવાની માન્યતાઓ રહી છે. મા મેલડીના ભક્તોની તમામ ઈચ્છાઓ પણ ત્રણ રવિવારની માનતાથી પૂરી થતી હોવાનું માનવામાં આવે છે. માના હૈયાતીના દર્શન થાય છે અને ચમત્કારી અને કળિયુગીની જોગમાયા છે. મા મેલડી જેઓ હાજરા હાજુર બિરાજાય છે. કરમાલી સિંધોત રોડ પર કંઠબોળવાળી મેલડી માના દરબારમાં જ્યાં કોઈ હસતું આવે છે તો કોઈ દુઃખ દુખિયારું આવે છે, કોઈ હૈયામાં હાશકારો લઈને આવે તો કોઈ અસહ્ય વેદના સાથે માના ચરણોમાં આવે છે. અષ્ટા હાથવાળી માના હાથ સૌ કોઈના માથે એવા ફરે છે કે ભલભલાના બેડા પાર થઈ જતા હોવાની માન્યતાઓ રહી છે અને દર રવિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન અર્થે ઉમટતા હોય છે.
આ મેલડી માતા, દુનિયામાં મેલડી માતા તો બધી બહુ જ છે, પણ આ મેલડી માતા રોમજી ભગતની મેલડી છે એ ઓળખાય છે દુનિયામાં. હા, રોમજી ભગતથી જ આ મેલડી ઓળખાય છે. જઈ જાઓ, 500 કિલોમીટર જતા રહો, પણ આ રોમજી ભગતની મેલડીનું નામ પડે એટલે ભલા ભલી દુનિયાની તાકાત નહીં કે કોઈ રોકી શકે એવું આ મેલડી માતાના પ્રસાદ છે. અને અમે રાજસ્થાની રબારી અહીંને આ મેલડી માતાની સેવા કરીએ છીએ. બરાબર. જય મા મેલડી.
હું દીપકભાઈ નારાયણભાઈ પટેલ, રહેવાસી ભોલાવ, ભરૂચ, કરમાલી મેલડી માતાના મંદિરના પ્રમુખ. મને આ મંદિરે આવ્યા પછી ઘણા બધા પરચા જોવા મળેલા છે અને મારા પણ ખુદ અનુભવ થયા છે અને આ મંદિરનું મેં જે કામ કર્યું છે એમાં પણ મને ઘણો બધો ફાયદો થયો છે અને આ મંદિર આવવાથી અને કામ કરવાથી મને બહુ આનંદ થયો છે. અને ઘણા બધાને મેં કહ્યું છે કે ભાઈ, આ મંદિરે આવવાથી મને આવું પરચા બધા બતાવવામાં આવ્યા છે ને મેં જોયા છે. હું બધાને પ્રોત્સાહન આપું છું કે તમે આ મંદિરે જજો અને જે તમારી મનોકામના હોય, જે દુઃખ દર્દ હોય એ પૂર્ણ થશે.
હું અહીંયા દર મંગળવારે અને દર રવિવારે માતાજીની સેવા કરવા આવું છું. મને અક્રમ વિશ્વાસ છે, માતાજી હવ કોઈની મનોકામના પૂર્ણ કરે છે. જે જેનો જેવો વિશ્વાસ એવું માતાજી કામ કરે છે. દર રવિવારે, મંગળવારે ભાવિ ભક્તો આવે છે.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.